તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ખાતે 13મો ઇનોવેશન કોમ્પ્લેક્સ એવોર્ડ 2024 કાર્યક્રમ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયો હતો. મંત્રીએ વ્યક્તિગત ટીમ અને સંસ્થાકીય સ્તરે સ્ટાર્ટઅપ ઇનોવેશનના ક્ષેત્રમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર મહાનુભાવોને વિવિધ કેટેગરીમાં 27 એવોર્ડ એનાયત કર્યા હતા. આ સાથે તેમણે વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરાયેલા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સ્ટોલની મુલાકાત લઈ માહિતી મેળવી હતી. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત અને ભારત સરકાર દ્વારા સ્ટાર્ટઅપ પોલિસી બનાવવામાં આવી છે, જેનો વિદ્યાર્થીઓ અને ઉદ્યોગ સાહસિકોએ લાભ લેવો જોઈએ. તેમણે વિદ્યાર્થીઓને કહ્યું કે જો તમને કોઈ જરૂર હોય તો સરકાર તમારી સાથે છે.